IMA દ્વારા દેશમાં પ્રાઇવેટ હોસ્પિટલો નોન ઇમરજન્સી સેવા માટે 24 કલાક બંધ કરાયા હતા. કલકત્તામાં મહિલા તબીબ સાથે થયેલ દુષ્કર્મની ઘટના બાદ હત્યા મામલે સમગ્ર દેશમાં લોકોમાં નારાજગી છે. તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. IMA દ્વારા દેશમાં પ્રાઇવેટ હોસ્પિટલ 24 કલાક માટે બંધ કરવામાં આવ્યા છે, જેમાં નોન ઇમરજન્સી સેવાઓ તમામ બંધ રખાઈ હતી, ઇમરજન્સી સેવાઓ ચાલુ છે. ત્યારે વડોદરાના પ્રેસિડેન્ટ અને ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશ શાહે આ સંદર્ભે વાતચીત કરી હતી. વડોદરાના 900 ઉપરાંત હોસ્પિટલોની નોન ઇમરજન્સી સેવા બંધ રહી હતી.
આ ઘટના બની છે, આઈએમએ શું કયા પ્રકારનું સુઝાવ લાવવું જોઈએ કે આવા પ્રકારનું?
હા, એકચ્યુઅલી અમે આ જે પ્રોટેસ્ટ કરી રહ્યા છે એના પહેલાં અમે નેશનલ લેવલે રિપ્રેઝેન્ટ કર્યું છે, GUJARAT લેવલે રિપ્રેઝેન્ટ કર્યું છે. એમાં અમે એવું કહ્યું છે કે એક તો દરેક હોસ્પિટલોને, દરેક પ્રાઇવેટ હોસ્પિટલોને, ગવર્મેન્ટ હોસ્પિટલોને, નાના ક્લિનિક, મોટા ક્લિનિકને એક સેફ ઝોન તરીકે તમે ડિક્લેર કરો. તમને ખ્યાલ હશે તો એરપોર્ટ ઓથોરિટીમાં સેફ ઝોન છે, એવો સેફ ઝોન તમે એક પ્રોવાઈડ કરો. બીજું કે સિક્યુરિટીઝ અને સીસીટીવી કેમેરાનું અમને ચોક્કસપણે પ્રોવિઝન કરી આપો. અને થર્ડમાં કે 2019માં કોવિડના એરા વખતે એપિડેમિક એક્ટ બનાવવામાં આવ્યો હતો, એ એપિડેમિક એક્ટ ફરીથી ચાલુ કરો. એટલે કે કોઈ પણ ડૉક્ટર હોય કે તેના સ્ટાફ પર કોઈ પણ વ્યક્તિ એસોલ્ટ કરે તો તાત્કાલિક ગુનો નોંધાય અને ગંભીરમાં ગંભીર એ લોકોને સજા થઈ શકે. કોલકાતામાં આરજીકર મેડિકલ કોલેજ છે, ત્યાં આગળ સેકન્ડ યરના પલ્મોનોલોજિસ્ટની સ્ટુડન્ટ્સ જે 36 કલાકની ડ્યુટી કર્યા પછી પોતાના ઘરે આરામ કરવા માટે પરત ફરી રહી હતી, ત્યારે આ જઘન્ય ખૂબ જ દયનીય અપરાધ કરવામાં આવેલો અને જે અપરાધના લીધે એ જે રેસિડેન્ટ ડૉક્ટર હતું એમનું મૃત્યુ થયું, એમનું મર્ડર કરવામાં આવ્યું. આ અપરાધ એટલો જઘન્ય છે, ખરાબ છે કે જેની આખા દેશમાં દરેક નાનામાં નાનો વ્યક્તિ અને ડૉક્ટર સમાજ સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યું છે.
સર, આપ આઈએમએના પ્રેસિડેન્ટ પણ છો વડોદરાના અને ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ પણ છો. કયા પ્રકારની આઈએમએ પગલાં લીધા છે?
Indian Medical Association national level, Gujarat level અને VADODARA શહેર 24 અવર્સ માટે આજે સવારે 6 વાગ્યાથી કાલ સવારે 6 વાગ્યા સુધી તમામ ઓપીડી બંધ રાખવાનું અને તમામ પ્લાન સર્વિસીસ બંધ રાખવાનું નક્કી કર્યું છે. ઇમરજન્સી સર્વિસીસ ચાલુ છે, કારણ કે હજી અમારી શરૂઆત છે. શરૂઆતના સમયમાં અમે અત્યારે આટલું કર્યું છે.
સમય જતાં જો પશ્ચિમ બંગાળમાં આ જે પણ અપરાધીઓ છે એમના પર એક્શન લેવામાં નહીં આવે તો આનાથી આગામી દિવસોમાં વધારે અમે એક્શનમાં આવીશું.
શું ડેટા છે, વડોદરામાં કેટલા હોસ્પિટલો બંધ છે કે શું સૂચના પર?
વડોદરામાં અત્યારે 980 હોસ્પિટલ અમારી સાથે એસોસિએટેડ છે. Indian Medical Association, Homeopathic Association, IDA Dental Association, સાથે સાથે આયુર્વેદિક એસોસિએશન, ગામા એસોસિએશન, તમામ એસોસિએશનના સંયુક્ત પ્રયાસથી 980થી પણ વધારે હોસ્પિટલ આજે બંધ છે.